ઇન્દ્ર કુબેર જેનો પાર નો પાવે, વેદ ચારે ગુરુ તણા ગુણ ગાવે. ગુરુ ગુરુની પ્રતમા પાળશે, કરે સતગુરુની સેવ, આખર લગન રહે એકતા, તો એ મનુષ્ય નહીં પણ દેવ. સંતો અને મહાપુરુષો એવો સદગુરુ મહારાજનો મહિમા ગાયો છે. પણ અહીંયા તો આપણે બધા ઘરનો ડાયરો છે બધા, પણ જયનો અવાજ બહુ થોડોક ઓછો હોય. સંતો અને મહાપુરુષો કહે છે, જય બોલવાથી આપણા હૃદયની અંદર ઉઘાડ થાય છે. જે વિષયની જે વાસના હોય, જે જામેલી હોય છે, એ જય બોલવાથી સંતો અને મહાપુરુષો એવું કહે છે કે આપણા હૃદયમાં ઉઘાડ થાય છે અને જેનો નાદ જ્યાં સુધી સંભળાય છે ત્યાં સુધી જેટલા જીવાત્માઓની સદગતિની પ્રાપ્તિ થાય છે. એટલા માટે સંતો અને મહાપુરુષો પ્રથમ પહેલાં જય બોલાવે છે. ભગવાન રામ લંકાની અંદર દરિયા ઉપર પાળ બાંધી અને લંકાની અંદર ગયા પછી આવી રીતે સભા ભરીને બેઠા હતા કે આપણે કાલ કેવી રીતે લડવું, કોની હારે કેમ બાજવું, આ બધું નક્કી કરવું પડે ને. આવી સભા ભરીને બેઠા હતા, પણ સભામાં નકરો દેકારો ખડબડાટ થાય. એટલે ભગવાન રામે એવું કીધું કે લક્ષ્મણ, આપણી સભાની અંદર તું આંટો મારે એટલો બધો દેકારો કેમ થાય છે? ત્યારે લક્ષ્મણને લક્ષ્મણ સભાની અંદર આંટો મારવા ગયો, બધે આંટો મારી અને લક્ષ્મણ આવી અને ભગવાન રામને એવું કીધું કે ભગવાન રામ, આપણી સભાની અંદર આપણા વાંદરા સિવાય બીજું કોઈ છે? તો કે તો એટલો બધો દેકારો કેમ? આપણા જ હોય તો એટલો બધો દેકારો થાય નહીં. એટલે કીધું કે તું ફરીને જા. અને ફરીને ગયો ત્યારે વિભીષણે એમ કીધું કે લક્ષ્મણજી, મને હારે લઈ જાઓ. કે કા મારો ભાઈ રાવણ છે એ માયાવી છે અને અમારી લંકાની અંદર બધા માયાવી માણસ છે, એ રાક્ષસો ક્યારે વાંદરાનું રૂપ લે એ નક્કી, અને વાંદરા મારા ભાઈના રાક્ષસો છે છે એ વાંદરાનું રૂપ લઈ અને આ સભાની અંદર ઘીરી ગયા હોય તો જ આવું કંઈક બનતું હોય, નકર આવું બને નહીં. તો લક્ષ્મણજીએ એવું કીધું કે આપણને એ ખબર કેમ પડે કે આ બધા જ વાંદરા એક હરખા જ લાગે છે, તો આપણને ખબર કેમ પડે કે આ વાંદરા રામના છે અને આ વાંદરા રાવણના છે, એની ખબર કેમ પડે? ત્યારે લક્ષ્મણજીને વિભીષણે એવું કીધું કે આ ઊંચા ડુંગર માથે ચડી જા અને ડુંગર માથે ચડી અને શ્રી ભગવાન રામની જય બોલાય. જે ભગવાન રામના વાંદરા હશે એ બધા ઊંચા હાથ કરીને જય બોલશે, જે રાવણના હશે એ ઊંચા હાથ નહીં કરે અને જય નહીં બોલે. તો અત્યારે હું જય બોલાવું છું, કોણ કેવા છે બધા આપણે અડખે પડખે નક્કી કરી લો. બોલો રામચંદ્ર ભગવાનની. બધા આપણા જ છે, આમ જ હોવું જોઈએ. ઓલા નકર પકડાઈ જાય, ઓલા અમને આમ જ પકડ્યા હતા.
પણ સંતો અને મહાપુરુષોનું કેવું કેવું છે કે હું તો આપણને કોઈ પણ ધર્મનું કામ થોડુંક એવું કરે ને તોય આપણે રાજી થઈએ છીએ. અહીંયા અમે મનુભાઈ બે આજથી ત્રણેક મહિના પહેલાં અહીંયા આવ્યા હતા અને એ વખતે અહીંયા મુહૂર્ત હતું કૂતરાના રોટલા ઘડવાનું. રોજ સાંજે અશ્વિનભાઈની રોજ સાંજે પાંચ કિલો લોટના રોટલા ઘડી અને કૂતરાને નાખે છે, તો અમને ધન્યવાદ છે. આપણે ઘીરે કામ થતું નથી આવું. અને રોજ સાંજે પાંચ કિલો રોટલાના લોટના લોટ રોટલા ઘડી અને કૂતરાને નાખે છે, તો સંતોને મહાપુરુષો કહે છે કે ધર્મ કર્યા ધન વધે, ધન વધે પછી આપણું મન વધે, અને મન વધે પછી આપણું માન વધે, અને આપણું માન વધે ને એટલે બધી વસ્તુ વધત વધત જાય. તો સંતોને મહાપુરુષો કહે છે ધર્મ ઘટે તો ધન ઘટે, અને ધન ઘટે પછી આપણું મન ઘટે, અને મન ઘટે ને પછી આપણું માન ઘટે, અને પછી બધી વસ્તુ ઘટત ઘટત જાય. તો સંતો અને મહાપુરુષો કહે છે જે ધર્માદાની અંદર જે ધર્મનું કામ થાય એ તન મન ધનથી બધાએ કરવું. પણ અહીંયા રામ ભગવાનનું આપણે જે આ આયોજન છે એમનું છે, એટલા માટે એક રામ વાલ્મિક રામાયણનો એક મુદ્દો, એક દાખલો આપી અને પછી આપણે ભાઈને સાંભળશું. તમે બધા મંદિરમાં ગયા હશો, બધા રામ ભગવાનના ફોટા જોયા હશે. રામની જમણી બાજુ લક્ષ્મણ છે, ન જોયું હોય તો કાલ જોઈ લેવું પડે. લક્ષ્મણ રામની જમણી બાજુ લક્ષ્મણ છે, ડાબી બાજુ સીતા હશે અને આગળ મારુતિ છે. મારુતિ એટલે હનુમાન. તો લક્ષ્મણને જમણી બાજુ શું કરવા, સીતાજીને ડાબી બાજુ શું કરવા અને હનુમાનને આગળ શું કરવા? લક્ષ્મણજી છે, લક્ષ્મણ છે એ સમર્પણ અને ત્યાગનું પાત્ર છે. સમર્પણ અને ત્યાગનું પાત્ર છે. એમને એમના મોટા ભાઈનો પડ્યો બોલ ઝીલ્યો છે. ગમતા કામ તો હવ કરે, પણ એને અણગમતા કામ કરેલા છે લક્ષ્મણે. અને એટલા જ માટે રામને લક્ષ્મણ માથે પૂરેપૂરો વિશ્વાસ હતો. ત્યારે લંકામાંથી જ્યારે અયોધ્યા આવ્યા અને સીતાજીને ફરીને વનમાં મોકલવાના થયા, ત્યારે ભગવાન રામે લક્ષ્મણને હુકમ કર્યો તો બીજા કોઈ નહીં, કે આ જ આ કામ કરશે. બીજું કે જે ડાબી બાજુ સીતાજી છે, સીતા છે એ સ્નેહ અને પ્રેમનું પાત્ર છે. અને માણસનું હૃદય ડાબી સાઈડ આવે. જ્યારે ડાબી સાઈડ તમને થોડું ઘણું દુખાવો હટ થાય ને એટલે હટ ડૉક્ટરની સલાહ છે, હટ દવાખાને વહી જવું, આ બહી ન થાય. ડા સીતાજી છે એ સ્નેહ અને પ્રેમનું પાત્ર છે. અને ભગવાન શ્રી રામ સીતાજી એમને હૃદયમાં રાખતા હતા. સીતાજી એક રામનું હૃદય હતું. તો સંતો અને મહાપુરુષો કહે છે પ્રેમ હોય, જેને સ્નેહ હોય એને પરમાત્મા હૃદયમાં રાખે છે. અને હનુમાન છે એ સેવાનું પાત્ર છે. સેવા સેવા કરનારો માણસ સ્વામીથી આગળ હોય છે. ભગવાન રામ અયોધ્યા, ભગવાન રામ લંકામાં ગયા ત્યારે ઓલામને પાળ બાંધવી પડી રામને, અને હનુમાન કૂદીને વયો ગયો. તો હનુમાનજીનું આગળ સ્થાન છે, એનું કારણ કે પોતે સેવાનું છે. તો આપણે ભગવાન રામનું આ મંદિર કર્યું કરવાનું છે, આ બધું થાય છે. તો વાલ્મીક રામાયણમાં એક મુદ્દો છે કે આ ભગવાનને બધા પગે શું લેવા લાગે છે અને ભગવાન રામના બધા મંદિર શું લેવા બને છે? વાલ્મીક ઋષિ એવું કહે છે કે ભગવાન રામને પગે એટલા માટે લાગે છે અને ભગવાન રામ એટલા હાટું પૂજાય છે અને એના ગામો ગામ મંદિર એટલા માટે થાય છે કે ભગવાન રામ મનુષ્ય દેહની અંદર જન્મ્યા પછી, મનુષ્ય યોનિની અંદર જન્મ્યા પછી મનુષ્યનો જે કર્તવ્ય આવે, મનુષ્યનો જે એના નિયમો આવે, એ કોઈ દિવસ રામે એ મર્યાદાનું ઉલ્લંઘન કર્યું નથી. ભગવાન રામને એના કારણેથી મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાય છે, કારણ કે એને મનુષ્ય દેહની મર્યાદા તોડી નથી. તો તમે પણ મનુષ્ય દેહની મર્યાદા નહીં તોડો ને તો તમારા મંદિર બને, તમને બધા પગે લાગે અને તમને તમારા નામની પણ આરતી થાય. પણ આ મનુષ્ય દેહ આપણને મળ્યો છે, આની મર્યાદા ન તોડવી તો. અને ભગવાનમાં ભગવાન એટલા માટે કહે છે કે હું પરમાત્મા છે, રામચંદ્ર ભગવાન છે ને, એ સર્વે માથે શ્રમ દ્રષ્ટિ છે. જ્યારે આપણામાં શ્રમ દ્રષ્ટિ આવશે ને ત્યારે ભગવાન રામની જેવું આપણું પરમાત્મા. વાલ્મીક ઋષિ એમ કહે છે, આખું જગત રામને પગે લાગવા જાય છે મંદિરે, આ બધાના મંદિરે પ્રણામ કરે છે, આ બધાને પ્રણામ રામ સ્વીકારે છે કે નહીં સ્વીકારતા નક્કી શું? આપણે હું તમે બધા જ આવીએ છીએ પગે લાગવા, તો આપણું આ કામ ભગવાનને નમસ્કાર કર્યું છે, સ્વીકારે છે કે નહીં? વાલ્મીક ઋષિ કહે છે કે નહીં, તમે ગમે એટલે દસ વખત નહીં હજાર વખત રામના મંદિરે જઈને પગે લાગો, એ તમારા વંદન સ્વીકારતો નથી. પણ વાલ્મીક ઋષિ એવું કહે છે કે રામ વંદન ક્યારે સ્વીકારે છે કે તમે રામ બનો તો તમારા વંદન રામ સ્વીકારશે, નકર સ્વીકારશે. આપણે એવું જીવન જીવવું જોઈએ, એવી એવી રીતે જીવશો ને તો રામ શીખવાડશે. પણ આપણે બહુ ઝાઝું નહીં, થોડીક જ વાત કરવી છે કે આ સેવાનું કામ છે કેવું છે, આ બહુ કઠણ વસ્તુ છે. આપણે બધા આ બધા બેઠા છે, આ બધાને ખબર જ છે કે ક્રિકેટ રમતા હોય ને, આ બધાને ખબર હશે, મારા મામાની બેઠા એમને વધારે વિષય છે. ક્રિકેટ રમતા હોય ને ત્યારે એક જણો બેટિંગ કરતો હોય, કેટલો એક જણો બેટિંગ કરતો હોય ને કેટલા જણા ફિલ્ડિંગ ભરતા હોય? અગિયાર જણા ફિલ્ડિંગ ભરતા હોય. હવે આ બેટિંગ કરવા વાળો માણસ અગિયાર જણા અગિયાર જણાને ફિલ્ડિંગ ભરતા જોઈને કે હે હે માન નથી રમવું, આ અગિયાર જણા મને આબૂટ કરવા માંગે છે. જીતાય?
આ આબૂટ કરવા માંગે છે, એમાં સક્કાન સોગા મારો તો કામનું છે. હે હે કરીને ઘીરવી આવો તો. અને જે ઓલો બોલર બોલિંગ નાખતો હોય, એ ઓલો બેટિંગ કરવા વાળો માણસ હોય, એ સક્કો મારે એ હાટું નાખતો હોય ને, શું કરવા નાખતો હોય? હા, આ તમને આબૂટ કરવા હામું બોલિંગ ફેંકે છે, એની હામું સગા મારો તો કામનું છે. હરિશ્ચંદ્રની માથે એમના ગુરુએ કેટલી બધી બોલિંગ ફાસ્ટ ફેંકી, છતાં એમને જો કેવો સગો માર્યો. આ બિલખાની અંદર શેઠ સગાળશાની માથે પરમાત્માએ કેવડી મોટી બોલિંગ ફેંકી, છતાં એમને કેવો સગો માર્યો. આપણે જરીક કામ કરતા હોય ને કોઈક જરીક કામ કરે તો હવે માર નહીં કરવું. આ કરોળિયો તમે માર્ગે નીકળો, દસ વખત તમે નીકળો ને એની ઝાળ તૂટી જાય, દસ વખત નીકળો એની ઝાળ તૂટી જાય, વળી પાછો ફેરીને બાંધે. અને ગમે એમ કરી અને એનો ખોરાક લીધા વગર એમાંથી છૂટક્યો કરતો નથી, ગમે ફરી ફરીને ખંતથી કરે છે. એટલે સંતો અને મહાપુરુષો કહે છે કે કાંઈક ગમે એટલી આવું થાય તો ધગજથી કામ કરો, ખંતથી કામ કરો, નકર મેળ પડે એવું નથી. એક ગામ હતું ને, થોડીક આપણે બધે મને ખબર હશે, એક ગામની અંદર એવો નિયમ હતો કે કોઈ પણ માણસ રાજા બને એ પાંચ વર્ષ સુધી રાજ કરે. કેટલા વર્ષ? પાંચ વર્ષ સુધી રાજ કરે. પાંચ વર્ષ એના પૂરા થાય એટલે એને દરિયાની અંદર બેટ હતો, બેટની અંદર મૂકી આવવાનો, પછી એ હળી હળીને મરી જાય, પછી એને કોઈને સંભાળ લેવાય નહીં નહીં. એટલે અમુક ટાઈમ સુધી બધા રાજા થતા ગયા, પણ આ નિયમ પ્રમાણે બધાને અહીંયા બેટની અંદર મૂકી આવે એટલે ગામની અંદર માણા રાજા થતા બંધ થઈ ગયા. કે રાજા થઈ પાંચ વર્ષ જલસો કરી, પણ પછી ભૂંડાઈ મરવાનું ને, આપણે નહીં થવું, એટલે કે મારે નહીં થવું, ક્યાં કે મરવાનો વારો આવે. એમાં કોઈ ગામમાં ડાયો માણસ હતો, સમર્થ માણસ હતો, સમજદાર માણસ હતો, એને કીધું કે મારે રાજા થવું છે. ત્યારે બધાએ આવીને એમ કીધું કે બાપુ તમારે રાજા ન થવાય, તમે અમારું પૂછ્યા ઠેકાણું અને પાંચ વર્ષ કાલ પૂરા થઈ જાય અને જે આપણે બધાને નિયમ પ્રમાણે બધાને મૂકી આવી છે એમ તમને મૂકી જાય, પછી અમારે રાવ ફરિયાદ કોની આગળ જઈને કરવું, તમે આવું કરશો તો? એ કે ના, મારે રાજા થવું એ હશું. ગામે ખૂબ સમજાયા પણ સમજ્યા અને બધાને બોલાયા કે વસ્તી જે કાંઈ હતી આખા ગામના માણસોને બધાને બોલાયા, વાતે ગાતે એનું રાજ તિલક કર્યું અને રાજની ગાદી માથે બેહર્યા અને ન છૂટકે રાજા થયા. પણ રાજા બન્યા ને તરત એવો હુકમ કર્યો કે તમારે ગમે એટલી સિમેન્ટ જોવે, ગમે એટલા પાણા જોવે, ગમે એટલા પૈસા જોવે, અને આ બધી વસ્તી રહી, આ બધી પબ્લિક રહી, એને હું હુકમ કરું, રાજાનો હુકમ હાલે ને, હું હુકમ કરું છું કે જે આપણે આ કાંઠેથી તે જે બેટ છે, બેટ સુધી પુલ બનાવી દો, જાઓ, જેટલા પૈસા જોવે, જેટલું મજૂર જોવે, જેટલી સિમેન્ટ જોવે, એ બધું રાજમાંથી લઈ જજો. બે વર્ષમાં પુલ કમ્પ્લીટ થઈ ગયો.
પછી બધા માણસો આવીને કીધું કે બાપુ તમે કીધું બે વર્ષની અંદર પુલ કમ્પ્લીટ થઈ ગયો, હવે ત્રણ વર્ષ બાકી છે. તારે બાપુએ એવું કીધું કે મારે આ ગામની અંદર રહેવા માટે બંગલો રહ્યો, આની કરતાં ત્રણ ગણો સારો ત્યાં બનાવો. અહીંયા જે રહેવાનો બંગલો છે આની કરતાં ત્રણ ઘરો ત્યાં સારો બનાવો. એટલે તરત જ ઓલા માણસો બધા ઉપડ્યા, જે કાંઈ જોવે રાજમાંથી પૈસા લઈ જાય અને એક વર્ષની અંદર ગાબે ઓ બંગલો બનાવ્યો અને એની ચાવી લાવી અને ઓલા રાજાની પાસે મૂકી અને કીધું કે આપણે ત્યાં બંગલો કમ્પ્લીટ બની ગયો છે. રાજાએ કીધું કે હવે પાંચ વર્ષ પૂરા થવાને વાર કેટલી છે? એ કે બે વર્ષ ઘટે છે. તારે રાજાએ કીધું કે બે વર્ષ ક્યારેય પૂરા થાય, મને અત્યારે મૂકી જાવ. મરે ઈ? મરે કા કે એને કરી લીધું. એમ સંતોને મહાપુરુષો કહે છે કે આ આપણને મનુષ્યનો દેહ મળ્યો છે, આ પાંચ વર્ષનું રાજ છે, આ રાજ પૂરું થઈ જાય છે અને જો તમે પૂરવની પાળ નહીં બાંધો અને જો કાંઈ કમાણી નહીં કરો ને તો ભૂંડાઈ હળી હળીને મરવાનો વારો આવશે. એટલા માટે જે આ મનુષ્યનો દેહ મળ્યો છે તો જે કાંઈ પાળ બાંધી હોય એ બાંધી લીજો, નકર ઓલામની ઘોડે આપણને આ મનુષ્યનો દેહ છે એ સત્તા છે. પરમાત્મા સદગુરુ મહારાજ કોઈ સત્તા આપે, સંપત્તિ આપે તો સંતોને મહાપુરુષો કહે છે કંઈક પૂર્વનું કરી લીજો, નકર આ સંતો મહાપુરુષો કહે છે આ દેહ રહ્યો એક દિવસ નાશવંત છે. આ રાજા હોય, રંક હોય, ભિખારી હોય, કોઈ પણ હોય, આ માણસ જન્મે છે એટલે એની હારે મરણની ટિકિટ જોટે જ આવે છે. બધાને એક જ દિવસ વહી જવાનું થાય છે. તો એટલું કહી અને બોલો સદગુરુ મહારાજની જય.